હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે આવ્યા આપણી વાડી. આપણી વાડી આ દ્વારકા પાસે. દ્વારકા જો આ રસ્તો આવે એ દ્વારકા ઓખાવાળો છે, તો વડવારા ગામ વટે ને આપણે અહીંયા પણ એક વાડી છે. તો હાલ્યો આપણી વાડીએ જઈએ અને તમને પણ બતાવીએ અમારી વાડી, વડવાળા વાડી. તો હાલો હાલો, તો જો આપણી વાડી ગામમાં જઈએ અને વાડી ગામમાં જાજો ટાઈમ છે, હું પણ નથી આવ્યો. જો આમ પાછળ કંઈક નવી બિલ્ડિંગ બને, કાં હોય તો ખબર નહીં, કઈ પૂછ્યું નથી. પણ આ બાજુ જો હે બરફના કારખાના. અહીંયા ત્યાં લગભગ પહેલેથી અમારી વાડી છે તે દુના તો બરફના બરફના કારખાના હાલે ને. હાલો આગળ તમને બતાવીએ અમારી વાડીનો વ્યૂ પણ. જો આમ સીધે સીધો જો આમાં દેખાતો અહીંયા રોડ, જો વાહન છે એ દ્વારકા ઓખાવાળો હાઈવે છે. ત્યાંથી જો રસ્તો સીધે સીધો આવે. હા, હજે તો આવે રસ્તો. જો જે આગમ બાકી બાવળા છે. બાકી આ રસ્તો છે આપણી વાડી અહીં. જો આ બાજુનો આજુબાજુનો આ હે નજારો વાડીનો. બાકી જો આ બધા જે જો બરફના કારખાનાનું તમને કહેતો હતો એ મુજબમાં ત્રણ ચાર છે બરફના કારખાના આજુબાજુમાં. જો આથી આગળથી થોડો ખાંકડો રસ્તો થઈ જાય, કારણ કે આમાં આવક જાવક ઓછી રહી ને આપણી તો ત્યાંથી આવવાનું તો ઓછું હોય, તો થોડી ખાંકડ ખાંકડ થતી આવે રસ્તામાં. જો આ ગલી જાય અહીં ફીરે નહીં જાય, આ રોડની રોડ લઈએ ઘડીક ત્યાં. હવે જો વંડાન પડે ગયા તો એ આપણા ને આપણી વાળી નથી, બાજુવાળાનું હે. જો લાઈન ઠપ કરી. હા, જો આગમ રસ્તા બસ્તો ત્યાં મેન રસ્તો આવે એ તો બંધ થઈ ગયો આમાં. તો સારું આ આમાં ક્યારેક ઘુમરો મારવા આવીએ તો ને આવીએ તો. જો આને આ રસ્તો હતો, આ અહીંથી સીધે સીધો આવતો હતો, હમણાં તમને બતાવ્યો. પછી ત્યાંથી અહીં જતો હતો સીધો. કોટાણે આમાં આડા ઠપકારી દીધા બાવડા. એવું બધું. હવે કઈ વાંધો નહીં, આપણે જાઉં વાળી તો આગળ આડે તો શોર્ટકટ કાંઈક ગોતીએ. અરે આયા રસ્તે મેન જ્યાં ત્યાં હાકડી હાકડી ગલી હે જે. હાલો તો જે હાકડી હાકડી ગલી હાલતા થાય, કારણ કે ઓલા મેન રસ્તા તો આમાં દબાવી દીધા છે. હવે કઈ કાર્યવાહી કરવી જોઈએ આમાં. આડે ધડે ટીપે ટાપે ને જઈએ.
આપણી વાડી ફાઇનલ પૂગે આવ્યા આમાં ટીપટાન કરતા ને કરતા કરાવતા. જો આ પાછળ દેખાય આપણી વાડી. જો કેમેરો બેક સાઈડ કરે. આમાં હમણાં વાવ્યું ને લગભગ પાંચ છ વર્ષ થયા તો આવું બધું થઈ ગયું. જો સામે દેખાય ત્યાં વાય બાય ને બધું ઠારીએ. બાકી હમણાં વાવેતર ને એટલે તો તમે સમજી શકો કન્ડિશન કાં થાય. આમ ગાયું સરે. બાકી તો આ બાજુ તો બીડી થેગું ઠાવકું એવું. વાડીની અંદર આવે ગા. ઓલો બારોબાર વનડે થી તમને સીન દેખાઈ રહ્યું તો. બાકી જો અહીંયા આગળ વાવ છે, જોઈએ જોઈએ પાણીની કામ પોઝિશન છે, કારણ કે આમાં કઈ વાવેતર હે નહીં, પડતર હે, તે બધું જોવું પડે ને. ઓહો, વાવ તો હા અહીં અહીંથી ખોબે ખોબે પાણી પીએ એ રીતનું હે. વાયુ લગભગ હે સિત્તેર ફૂટની આજુબાજુ. આમાં થોડાક સેટા ઊભી ને કાકા આમાં ધ્રુહે બુહે તો ઓલરેડી ધ્રુહે તગું લાગે એટલે આમાં બાજુમાંથી. આ જો દિવાલને ધરાશાયી થઈ ગઈ આમાં. પાણી જોવા ઉપર ભર્યું હાવ. બાકી જો મારો મેન રસ્તો અત્યારે બંધ હાલતમાં હે. જો હમણાં ઓલી બાજુથી નીકળ્યા હતા, યાર રસ્તો સીધે સીધો અહીંયા આવે. તો બંધ છે. એ ખુલ્લો કરીએ થોડાક ટાઈમમાં. હજી એક વાયુ છે ઓલી ગમમાં. જો આપણે આ પીપળના ઝાડની છે. આ ગમ ધારિયા હે, પણ ધારિયા ધરાશાયી થઈ ગયા આમાં. જો બાકી આ શેરી ગમામાં વંડો તમને દેખાય, ઝૂમ કરે ને દેખાડીએ. આ બધે વંડો દેખાય એટલે આપણી આ વાડી છે.
કોઈ કે વસો વસ ઠપકા દે લાઈન હે પાણીની, તો અહીંથી સપ્લાય કરવા જવા તો સીધે સીધું. એ પરમિશન લેન પરમિશન વિનાની લાઈન ઠપકા દીધી વસો વસ, કારણ કે આવતા ન હોય એટલે આ થોડીક તકલીફ તો રહેવાની છે. જો અહીંયા બીજી વાય તમને એમ કહેતા હતા પીપેને આ ઘોસે થઈ ગયા તો બહુ અંદર જયા જેવું નથી લાગતું અમે પુગાઈ તો. જો આ બધું કામકાજ હમણાંનું લાગે હવે તાજુ માજુ વરસાદ પહેલાનું. જો બાકી આ જાડી છે, જાડી તાડી અહીંયા ખતમ નથી થતી, આને પસવાડે પણ છે, એ આપણું જ છે. તો જો આથી ચાલુ થાય, આથી તો નહીં પછી પસવાડે જ ચાલુ થાય, આમાં તો એમાંથી નીકળે નથી. તાડીની હાવ ઘે ઘૂર થઈ ગઈ આમાં અઘોસે ને કામ હે કે પાંચ સાત વર્ષ ત્યાં તો કઈ વાવેતર નથી થયું. તો બધું જોવો સીન આ રીતનું છે અમારી વાડીનું. તાડી ઘણી બધી છે, એ આવતી એમ તો લાગતું ને આમાં કઈ. જો ઘૂમરો માર લીધો આમાં, જોવો એ ધીરે ધીરે આગળ વધી આમાં. એ એનું જવાનું છે શિવરાજ બીચ બાજુ, તો અહીંથી નજીક જ થાય, ત્રણ ચાર કિલોમીટર જેવું થાય. તો હાલો જઈએ એ બાજુ, વાડીની ચક્કર લાગે ગઈ જાજા ટાઈમે. હાલો તે હાલીએ ધીરે ધીરે.